બનાસકાંઠા જિલ્લાના થરાદ વાવ સુઈગામ પંથક ખેતી આધારિત વિસ્તાર ગણાય છે. જો વાત કરીએ આ વિસ્તારના ખેડૂતોની તો આપ જાણીને ચોંકી જશો એવી વાત કરીએ આ પંથકના ખેડૂતોની તો ખેડૂતો સાથે જાણે કુદરત રૂઠ્યો હોય તેવી રીતે વર્ષ બે હજાર પંદરમાં સૌપ્રથમ આ વિસ્તારમાં અતિ ભારે વરસાદના લીધે પૂર આવવાથી ખેડૂતોના પાક નષ્ટ કર્યા, જમીન ધોવાણ થઈ તેમજ અન્ય પારિવારિક નુકસાન થયું, જેમાં સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવતા ખેડૂતોએ પોતાના પૂરમાં ધોવાયેલા ખેતરોના બે હજાર સોળમાં સુધારા પર લાવી કંઈક નવી આશાઓની અને વધુ પાક મેળવવાના સપના હતા, ત્યારે ફરીવાર બે હજાર સત્તરમાં વિનાશક પૂર આવતા મોટું નુકસાન થવા પામ્યું હતું. પશુપાલકો પાસે ઘાસચારો કે ઉગેલો પાક નષ્ટ કરી દેતા ખેડૂતો પાયમાલ જેવા બની જતા કેન્દ્ર સરકાર તેમને ગુજરાત સરકારના માધ્યમથી જમીન ધોવાણ, પાક નષ્ટ તેમજ કેશડોલ અને ઘરવખરી જેવી સહાય આપવામાં આવતા ખેડૂતો બચી ગયા અને બે હજાર અઢારની નવી આશાઓ સામે વરસાદ ન થતાં દુષ્કાળ જેવી સ્થિતિ સર્જાઈ છે. ગુજરાત સરકારે અછતગ્રસ્ત જાહેર કરી પશુઓ માટે સૂકા ઘાસની વ્યવસ્થા કરવામાં આવી હતી, ત્યારે બે હજાર ઓગણીસની શરૂઆતના અંતે શિયાળાની ઋતુમાં રવિ પાક લેવાની આશાએ કાચું સોનું ગણાતું મોંઘા ભાવનું બિયારણ મેળવી જીરાના પાકનું વાવેતર કર્યું. જ્યારે પાક અણીએ અચાનક વાતાવરણમાં પલટો આવવાથી અને વરસાદીના અમીછાટના થયા તેમજ ભર શિયાળે વાદળછાયા વાતાવરણથી ચોમાસા જેવો માહોલ સર્જાતા જીરાના પાકમાં રોગ આવવાથી પાક બળીને ખાખ થઈ જવા માંડ્યો છે. આથી જગતના તાતને લમણે હાથ દઈને કુદરતને ફરિયાદ કરતો હોય તેવું જોવા મળી રહ્યું છે.
ભાઈ ગણપતભાઈ, ગામ મહાજનપુરા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા. અમે બે બે હેક્ટરમાં જીરું વાવેલું હતું, તેમાં એક હેક્ટરમાં ખરાબ થઈ ગયું. વરસાદને છાંટાના કારણથી એકદમ ખરાબ થઈ ગયું છે કે એની અંદર કોઈ પણ અમને એવું ખર્ચા પણ વળે એવું નથી કે હવે બહુ આ વર્ષે વરસાદના વર્ષોને પછી આ ચરમીને એવું આવી ગયું એટલે એના કારણથી આ જીરું ફેલ થઈ ગયું છે. ભાગીદારને પણ કાંઈ પણ મળે એમ નથી. આની અંદરથી ખર્ચો બહુ કર્યો છે, એક લાખ ને ચાલીસ હજારનો ખર્ચો થયો છે, પણ ખર્ચા મળે એવા લાગતું નથી.
ભાઈ રૂપાભાઈ, ગામ લેડાવ. આ વખતે જીરાનું વાવેતર કર્યું હતું, છતાં બે દિવસમાં હવામાન બદલતા કરીને આ જીરું મારે નિષ્ફળ ગયું છે. તેને કારણે કોઈ પણ મને રોજીરોટી મળે એવી શક્યતા છે નહીં. તેથી હું આ જીરા પર નફરત થઈને મારી હાલત ગંભીર બને એવી શક્યતા લાગે છે.